હોય કે નહીં? હે
પગ ફોદી ગયો,
એ લોહી મીઠું હોય કે એટલે એ શાક
હા,
ફોદી ગયો પગ.
આવેલું હોય.
ઓહો હો હો, હા, આગી રે, બીજી તેક ન પડે માથેલી એમાં લહરી.
હું તો દોસ્ત સંપલા કાઢ નાખી.
હા તે હજુ ત્યાં નહીં રે
એ હા, તો આવજો, બાય બાય, ટાટા.
બોલવું રાવાય જ જો. સાના, હા સાના મને જ બેહો, જે કરવું એ કરો. રાવ. હા હા, કે બધા કમેન્ટ કરો તો.
ભલે બે સાના મના. મેં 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 ખાધેલા છે, કોમેન્ટ કરી દે. હું હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના તો હવાર હવાર બહુ મસ્તીનું પીરું, કારણ કે હું મારા બાની ઘેર હતી એટલે મસ્તીનું હવાર હોય ને. ને હંધાઈ ત્યાં બેઠા છે ને અમારા અવિનાશભાઈ તો હું એ કરો હે, બાય બાય અને બાય બાય તો આવડે હો અવિનાશભાઈને કા.
અહીં બાબુ, અહીં
ને પપ્પાને હાથ કરે, કેમ હાથ કર્યો ને?
તો
હું તો
અહીં વે મારી પાસે રમે, તારી પાસે નો રમે.
અત્યારે હું મારા પાસે રમે, તમે દસ વાગે તો ઊભા છે એટલે મારા પાસે રમે.
હા, દસ વાગે તું બધાવાનું હોય ને.
એ ડીજે વગાડતો હો હે. હવે અમારા અવિનાશભાઈ કયો ડીજે વગાડે ને અમારે સોનીબેન સાહેબ બેઠા કા સોની?
હા, લહણ ફોલો બેઠી બેઠી.
લહણ ફોલે.
હા,
હા સાહેબ, લહણ છે, બેઠા લહણ ફોલે.
બે બેન ફોલજો.
ને અમે તો અમારા બપ્પા ને મારા ભાઈ ને અમે ઊભા છે. એ હું કામ કરતા હોય કોને કે ભાઈ તો ફોન કરે છે. હું હા
વરસાદ શરૂ હોય તો કઈ કામ હોય નહીં, બસ બેહવાનું હોય.
તો બેહવાનું જ હોય ને, પણ હંધાને ખબર હશે વરસાદ આવે છે એમ.
હવાર ઊભા શાંતિ હોય ને, એક ધારો વરસાદ શરૂ હોય.
હવાનો ને હાજુનો આમ નામ નામ આવે.
સમજો મસરા કરડી જાય, સમજો પગે, સમજો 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 ફોદવાની ગયો, પગ ફોદી ગયો,
કોને તમને તમે લોહી મસ્તીનું હોય કે નહીં? હે
એ લોહી મીઠું હોય કે એટલે એ શાક
સમજો ફોદી
હા
આવેલું હોય.
ગયો પગ, જો એટલા મસરા કરડી ગયા.
હા, એમ નહીં, મન તો તાય મસરું ને કર્યું કઈ, અવિનાશ ને કે મસરું ને કર્યું.
હા હમ સમજો અહીંયા જોગ આવ્યો
હા, અવિનાશ ને કે ને કર્યું કે મને ને કર્યું. તમે તો બહાર ખુલ્લામાં હુતા, અમે ત્યાં ઘરમાં હુતા તો એમને મસરા ને કર્યા.
એવું ના સોની ના નાના હે કે હેવાય થઈ ગયેલા હોય, એને ખબર હોય.
હા તો અમે અમે ત્યાં આગળ આવતા હતા લ્યો, તો અમારે કાલે એવા હોય તો અમને ને કર્યું.
તું અહીં આવતી જતી હોય ને, સોની એને કીધું હોય ને, એ મારી બેન હે, ન કરતા એમ.
પણ તમે અહીંયા આવતા આવતા હોય એને કીધું ન હોય મારે પટેલ છે ન કરતા એમ
નહીં પણ એને કીધું હોય ને સોની એને કે મારા પટેલ ને કર દો એમ, મારા બેન ને
કાંઈ નહીં.
એમ જ
હે
ન કરતા
કીધું
સોની?
એમ.
મસરાને. હા, મારા પટેલ લેક ને કરજો, બીજા કોઈ ન કરતા
હા
હા
એમ.
એ વાત હાચી.
એમ જ કહેવાનું.
હા હા, તને કઈ રહ્યા મસરા? હે તને મસરા કઈ રહ્યા? જો દે દેખાય.
જો જો એને પગે કઈડા, જો દેખાય, જો જો એને કરડેલા હે, જો જો હે કરડેલા.
હા એલા લે, હા હા જો દે, હા લે, હા લે, હા લે.
હા એ તને એ તમને જ ન કરડે, એ સોની હંધુ કીધી દીધેલું હોય તને
તો
અમે
હું
અગાઉ પાળેલા હોય કાવું.
પાયેલા હે મસરા, પાયેલા હે.
હમ
અમે અવિનાશ તો આ મોટું કશું તા તો તો મસ્ત મજાના હતા ત્યાં બેઠા છે. વરસાદનું કઈ કામ હોય નહીં, ત્યાં બેઠા બેઠા હું સોની લહણ ફોલતી તો હું ઘરે લહણ ફોલાવું.
તો ફેમિલી અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં આટો મારવા. અને આમ જો ભાઈ મસ્ત મસ્ત વાડીમાં જો ઉગી ગયું છે માઇન્ડ બેન કપા ને એવું બધું. આપણે જઈએ છીએ ઠેલી લઈને, કારણ કે રૂપા એ બાજુ જેલી છે ને તે કંઈક હાથ કરતી બાંગુ નાખતી કે ઠેલી લઈને આવો, ઠેલી લઈને આવો. તો આપણે જઈએ, હું છે હું નહીં ના જઈને કહું તમને. તો ફેમિલી ઓલા પણ એ કંઈક કરે છે, હવે ના જાવ પૂછું એને શું છે એમ. કાં ઠેઠ ઠેઠ વાડીમાં પૂગી જામ ભલો, ઠેઠ ઓલા પણ ઘર છે નાતી હતી ઠેઠ અહીંયા એ અત્યારમાં પૂગી. પૂછું શું છે એમ. હું બાંગુ નાખતી હતી
તો ઠેલી લઈને આવો એમ.
કાં પડી?
અમે કરીને દે
હા એટલે ભાઈ તો આ તો નાળિયેરની લૂમ આખી પડી છે, એટલે એ ઠેલી લઈને બરકતી એમ.
આમ જો છે
હા હાલે લે. ઓહો હો હો, હા આગી રે, બીજી તેક ન પડે માથેલી.
માથે પીવો કાને પડતી.
તો ભાઈ આખી નાળિયેરની લૂમ પડી ગયેલી હતી કે તે બાંગુ નાખતી કે ઠેલી લઈને આવો. મને એમ કે હું એ કામ હશે એમ.
થેલી રાખો ને તો ધોઈ ધોઈને તમને આપી દઉં.
હે હા નાળિયેર પીવું છે પેલા મારે તો એમ.
થેલીમાં રાખો ને તો ધોઈ ધોઈને આપી દઉં. કાંઈ નહીં ફૂટશે.
નહીં ફૂટે ઘેરે જઈને? સારું હાલો ભાઈ, ઘેરે જઈને નાળિયેરની પાર્ટી કરી યાર. તો ફેમિલી જો આ બધા નાળિયેર છે ને ગારાવાળા બગડેલા છે કે તે અહીંયા રૂપા ધોવે એમ જો.
આમાં કચરામાં ધોવું ને
હા ગારામાં ને ગારામાં તો ધોવે પાછી.
તો એમાં ધોવાય ને.
આ આ થેલી બગડે નહીં કે એટલે હાટું તેની નાળિયેર ધોવે હે ભાઈ. તો હવે આ બધા નાળિયેર ધોઈ નાખે કે પછી આપણે લઈને જઈ ઓલા પણ ઘેરે, પછી ના જઈને પીવાના હે નાળિયેર. પાણી નીકળે ને તો મને તો આમ થોડા થોડા પાકલ લાગે છે, પણ હવે જોઈ જઈ.
પાકલ છે, પાણી વાળા નહીં કાંઈ, પાકલ છે.
હે પાણીવાળા નહીં ને?
હા રે,
તો ફેમિલી જોવો આપણે નાળિયેર લીધા છે બધા, હાથમાં તો આમ ખંભે નાખી દીધા છે. અને ભાઈ આમાં કૂદતા જાય તો આમ હાલે જઈને તોય આમ જો ઓલું કાં
તો તમે એમાં હાલો એટલે ખૂટી જાવ ને, આમાં હાલો ને, આમાં કાંઈ નથી ખૂટતા.
કેમ
તો આમાં થોડું ખૂટતા તો કઠોર કેટલું સમજે કાંઈ.
એમાં લહરી?
હું તો દસ હાથ સંપલા કાઢ નાખી.
હા તે એમ એમાં લહરી, આમાં લહરી નહીં. જો આમાં હે ને આમને માયલા જાય, જો આમાં હે ને ખૂતી રહી, થોડા થોડા ખૂદતા રહી, પણ આમાં લહરી નહીં ભાઈ.
હા
એટલે હું આમાં રહું અને નાળિયેર લઈ લીધા છે. કાસ હશે તો પીવું એકાદું ઘેરે જઈને.
હા, કાચ
હા
મને નહીં લાગતો કાચ હશે એમ.
હા તો સારું, હાલો મળી, હાલો ભાઈ ઘર આવી. તો ફેમિલી એક નાળિયેર તો ફોડ્યું ને તો હાવ પાકલ નીકળ્યું. જો દરે પાણી જ ન નીકળ્યું, કારણ કે પાકી ગયેલા નાળિયેર હતા ને એટલે. જો હવે નાળિયેર ખાઈએ.
પાકી જયારે ના એમાં કે પાણી પાણી નીકળે, ખાવાનું એ ખાવાનું નીકળે
હમ એટલું પાણી નીકળ્યું હતું રાત કમ
કે એટલું પી જાવ થઈ
મારે પીવું નાળિયેર ખાઈ લેવાનું કરતા
પી જાવ અહીંયા દાતરે દાતરે નાઈ ફોન નાખો.
નાળિયેર ખાઈ લેવું. એ શું કરે?
નેદુ નેદુ,
હમ એ તો વરસાદ રો હે જ આગળ.
હા તોય નેદુ
એ તમે જોતા આમ પાણી ફેરવું તો જો અહીં તમને પાણી દેખાય.
તો પાણી ભેરું તો નેદુ તો પડે ને.
પાણી દેખાય. હવે તો પાણી ભર્યું હોય તો એ નેદવા મીઠા લે.
હે તો નેદુ તો પડશે તે ગમે ત્યાં નહીં નેદુ પડે.
હા
તો વરસાદ રહી જાય તો સોની નેદુ આવે તો ઘર હું એક બે પાંચ
હમ સોનીની હે કે હોશિયાર હે, એને એમ કે જરી કે વરાપ રહી કે તો હે કે આપણે નેદવા યુ જવું હે એમ, એટલે નેદવા આવે ને એમ કા સોની?
તો એમ જ થાય તો નેદે રહી ને અમારે એમ.
હા
નકર પાછા તમે નક્કી ન કેવા બે દાવ એમ.
હા તે અમારે આગળ નીકળવાનું જ હતું. મેં કીધું હાલો હવે નીકળી તા તો એને જ આવીએ ભલે.
ને તો આવવું પડે ને.
બે દાવ કે રીતના તો થોડી દેવાય ને કામે.
હા હોશિયાર છે ભાઈ, ખબર છે, કારણ કે હે ને જરીક બરાબર ને તો એના હાથે વી આવે, એકલા એકલા વી આવે. પછી આફડે આવડે આવવાના છે ને એમ નેદવા એમ હું જાવ એટલે એમ એમ કરે કા
કઈ નહીં હોય એવું કઈ નહીં.
હું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, એવું જ છે.
તો આપણે થોડા કીને હાલો ને દીપ આપણે ને દવાય ને કઈ રીતે આવે.
હા હા. અને ભાઈ આમ જો કબૂતર આવી ગયા, આમ જો તો સણી હે બધા. મસ્ત મસ્ત વાવડીનું લોકેશન થઈ ગયું હવે જોરદાર ચોમાસાનું.
વાવડી કહેવાનું તો વાવડીનું શું કીધું?
વાડીનું વાવડી ને કીધું, વાડી જ કીધી.
વાવડીનું કે પેલા કે પેલા કીધું તો હોય કાઢ નાખ્યું તે તમે કઈ નહીં કીધું, કઈ નહીં.
ખાસ ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો તો શું કીધું મેં? કાંઈ ના કીધું. આ આ એમને ને એમને જ છે.
પેલા કીધું કે વાવડીનું એમ.
આવાજ નહીં
હા ધીમે પાછું પૂછ્યું
આવું છે ભાઈ. જો નેદવા એવા છે એટલામાં થોડુંક થોડાકમાં નેદલ હતું, હજી બાકી છે બધું નેદવાનું ને એવું.
કે વરસાદ કા બંધ થાય?
હા તો નેદે ને કોની.
હા, વરસાદ બંધ થાય તો નહીં ને કહું ને.
હા એ વાત સાચી.
આ જરીક વાર રહી જાય ને તેમ કે બહાર રીતે પાકી કરી નાખી એમ.
હા હા બાજરી પારે હે ભાઈ, પારવાની હોય, પાંખી ન કરવાનું હોય.
પાકી કરવાની હોય.
હારું હાલો પાંખી કરવાની, આપણને ભોગવા તો દે નહીં ભાઈ, એમ કરતા એવડે કે હાસુ.
અમને પારવાનું ન આવડે.
હા હા સમજો આવડે, પણ હું આપણને હિરખા રીતે હે ને ઓલું ન કરવા દેવું ને એટલે આપણું હાચું ન પડવા દેવું.
પા પારવી એમ ન કહેવાય, પાકી કરવાનું
એટલે ઈવડાને એમ કે આવડાને હે કે આવડાને હે ને કઈ હે ને કઈ ખબર જ નહીં પડતી એમ વાડી વિશે કઈ.
આપણે કઈ સુધરેલું એટલું બધું ન બોલવાનું હોય. હું
હાથી હોય એ બોલવાનું હોય, સુધરેલું ન હોય.
એ સુધરેલું જ કહેવાય, એ એવું ન બોલતા હોય. હું હા હોય એવું બોલવાનું હોય, બરાબર.
હા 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 બરાબર.
હા
હા તે બોલા રાખો બે બેન હમા.
હા તમે બે બેન ત્યાં હમ હમ ને કે
હા હમ એક આયા એક આયા.
અમે અમે મને
હા હમા હમા મંડાઈ ગયો હવે, આજ ને દઈ જવાનું. તું કેમ વાહે રહી ગઈ?
હે મને ફાવે નહીં નેતતા એટલે
કેમ સોની આમ જો કાંઠે પૂગી ગયા ના તો વાહે આમ જો આમથી એમ કે મારે રમી ઉબળ્યા નથી ને આમ નથી ને તેમ નથી ને કેમ?
મને નેતતા ન ફાવે. લા ઉભો નથી દીધું તોય નેતું તો સવત ને નેતતી તો
હા તી વાહે પડી.
તો નહોતે બાજરી સોંપવાની હતી.
હા યા એ તો તમે તમે તો હે ને બોલવું રાવાય જ જો સાના.
આ ક્યાં
હા સાના મને જ બેહો, એને બેન વગી તાણશે વળી.
તારે તેને બાજુ સોપન હોય
કે બેન
હા હા એ ઈવડા આવડા રહે કે કઈ લપત ન કરે, એન કરતા આપણે હે કે ઘેરે વ્યા જઈ.
એટલું બધું ખાલું હતું.
હાલ તારે આવું હે ઘેરે કે ને આવું?
નહીં મારે નહીં આવું.
હા તો કાંઈ નહીં.
મારે તો બાજુ નેદવાનું છે, નેતા જાય ને નેદની પૂરી થઈ જાય ને પછી લેવા આવજો.
હા તે હજુ ત્યાં નહીં રે.
એ હા તો આવજો, બાય બાય તાતા આવજો.
હા હા એમ. હાલો સોની આવું તમારે?
જાવું ને માર થોડું હોય.
હા નકર એને તો કોણ ખા પાછું? હા સડાવે કોણ અહીંયા? હાલો હાલો ભાઈ એને કઈ લપ ન કરવું, આપણે ભાગીએ ઘેરે. તો એમણે લભે કે ખૂટે નહીં. મારે કામ છે ઘેરે, શનિવારે લો તો નાવાનું ને એવું છે બધે, તો ફટાફટ જાઓ ઘેરે અને નાહી નાખી કમ્પ્લીટ. તો ફેમિલી ઘરે પૂગી જશે અને લીલી લીધું છે ફરાળ, સેવડો ને દાણા ને મોરસ ને મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ પણ થઈ ગયો છો અને ફરાળ કરવા મળ્યો હો. કાબા તમે શું કરો?
હા હો ભાઈ, હું વીડિયો જોઈ.
હા ભાઈ, આપણે બ્લોગ કાલનો જો એમ જો જો શરૂ છે.
અમારે બીજું શું કામ હોય?
હા હા,
અમારે બીજું શું કામ હોય? બેઠ બેઠ નવરા હોય તે વીડિયો જોયા કરી.
હમ બાબુ જોવે કા બાબુ?
આવા તો રવા ન હોય. હા,
હા
હું ને બાબુ
બેઠા મારી જોની અહીંયા વીડિયો રોજી બધા બેઠા બેઠા.
હા એમ. જયપાલ શું કરે?
હમ ફોન દો.
તું એ ફોન જોવા? હા
હું જોઉં તો નહીં.
એ ભાઈનો ફોન આ કંઈક ખોટ કાઢ્યો.
ફોન કરજો. એ સારું છે, એ જ બરોબર, એ જ લાગનો છે એને.
એ ભાઈ અહીંયા આવ્યા જોવા લે.
એમ છે ને એને કઈ ખબર જ નહીં પડતી ફોનમાં શું કરે નહીં, ઊંધા માથે કરી નાખા. હે હાજી ભલે હવે હવે કઈ હરખું કરી નહીં દેવું.
હવે કાંઈ આવતું નહીં, ત્યાં બેઠા
તને મને બેઠા તમારા તમારા ફોનમાં આવ્યા ભાઈ જોવા તેની
દર વખતે હું હે ને હરખું કરી દઉં, આ વખતે હે ને હરખું નહીં કરવું, જે કરવું એ કરો જાઓ. હા
ભલે બે સાના મના કે.
આમાં આવ્યા તી જોવા.
હા ભલે બે સાણી મને ના. આપણે જો ભાઈ ફરાળ આવી ગયું ને તો ફરાળ કરી લઈએ. ફેમિલી મસ્ત મસ્ત વાદળા થઈ ગયા ને આમ જોવો તો કેટલા વાદળા છે આમ હાલીને કેટલા છે એમ તો થોડે એકલા વાદળા આમ તો ઓલું વાદળું આવે ને કેટલું થયેલું આવે એમ તો કેટલું ફાસ્ટ આવે છે એ તો. અને આપણે પાછા વીએ પછી તળાવીએ કાવું. હા તો જાય તે જો જાય. આવું તો અહીંયા જ હતો, હજી જાય નેદવાનું શરૂ. હા હો હમ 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 જાય. હા જો જાય તે જો જાય જો જો ભાઈ આમ જો આ વાદળું આવે ને કેટલું ફાસ્ટ આવે શું? હા દેખાય તે ને? હે હા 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 તમારે હું એક ધારે દેખાડ નો છે હા. તો ભાઈ જો પાછો એવું તળાઈએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ફરાળ બરાળ કરીને.
હાલે વાહ વાહ.
તો ફેમિલી અત્યારે હે ને ખેતરમાંથી વીએવા છા પાણી મસ્ત મજાના પી લીધા અને રૂપા હે ને કંઈક કામ કરવા આવી ગઈ અહીંયા.
આ ગુંદા એવા લાડ બના ગુંદા.
હે ગુંદા મજા આવે ખાવાની?
હા મને તો બહુ હાલ લાગે. અમે આવી ના શીખાય.
હા હા ભાઈ કોને કોને આ ગુંદા ખાધેલા હે ને ખાસ કરીને બધા કમેન્ટ કરો તો.
મેં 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 ખાધેલા છે, કોમેન્ટ કરી દે હું.
એટલે એ નહીં, તમે કોને કોને ખાધેલા હે ને ખાસ કરીને બધા કમેન્ટ કરજો. જો અહીંયા કેટલા બધા આવેલા હતા દેખાડું તમને હેરખા જરા અહીંયા ઘણા બધા આવેલા હે. હા
હા લાડ બના ગુંદા પણ જો આ ઓર છે હે નકર ગુંદા જેઠ મહિના આવે પણ ઓર રાત કે આહાર મહિનો બે જાય ને આહાર મહિનો આહાર મહિના છે ગુંદા આવ્યા બોલો.
હા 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 એવું હે એવું હે ભાઈ, મને તો આમાં કઈ ખબર પડે નહીં ગુંદા કેવા આવે ને કેવા નહીં એમ.
હા
પણ આ એક ડાળ છે ને એમાં વધારે છે, આ ડાળમાં વધારે છે, ઉપર એક ડાળ છે ને એમાં વધારે, આમાં ઓછા છે.
તો પેલા હેર આ ગુંદા પણ ઓર બહુ
હા ઘણા છે નહીં
હમ હા ગુંદા ઘણા છે એટલે તો અંબા આવે.
અંબા આવી ગુંદા અંબા આવી અમારે આમ તો આમ તો આમ તો આમ તો
હા એ ગુંદા ખાતા એટલે ખાઈ ગયા તારે ગુંદા તો
હય ના રે, કાંટા વાગી જાય હો, ના રે રે.
આ કાંટા આવશે, વાગશે ને અહીંયા રે. લાવો રે, લાટ લાવો દાદો છે.
તો જો ભાઈ આવું બધું હાલા કરે છે અને આપણે ત્યાં તળાય છે તમને ખબર છે. અને હવે છે ને આપણે આ વ્લોગ છે ને આજનો અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે બસ મારે જવું છે હવે બહાર એક કામ છે એટલે. તો આજનો વ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, By.
Bye bye.